આજે 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષપદે વિદ્યાનગર સ્થિત બીવીએમ કોલેજ ખાતે કરવામાં આવી હતી. રાષ્ટ્રીય મતદાતા દિવસના અવસરે જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ભારતીય ચૂંટણી પંચની સ્થાપના દિન તારીખ 25મી જાન્યુઆરી 1950ને ધ્યાને લઈ આ દિવસને 2011ના વર્ષથી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે મતદાન જેવું શ્રેષ્ઠ બીજું કંઈ નથી, હું ચોક્કસપણે મતદાન કરીશ થીમ ઉપર મતદાતા દિનની ઉજવણી થઈ. રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણીનો ઉદ્દેશ્ય ભારતના નાગરિકોને મતદાર તરીકે તેમના અધિકારો અને જવાબદારીઓથી વાકેફ કરવાનો છે. આ પ્રસંગે તેમણે ભારતીય બંધારણના ઘડવૈયાઓને યાદ કરતા જણાવ્યું હતું કે બંધારણ થકી આપણને 18 વર્ષની ઉંમરથી જ મતાધિકાર મળ્યો છે, જેના ઉપયોગ થકી લોકશાહીને મજબૂત બનાવવા તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી બદલ મદદનીશ ચૂંટણી અધિકારી, નોડલ અધિકારી, બીએલઓ સહિતના ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલા અધિકારી કર્મચારીઓનું અને દિવ્યાંગ, વયોવૃદ્ધ, થર્ડ જેન્ડર, યુવા મતદાર, કેમ્પસ એમ્બેસેડર વગેરેનું જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીના હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. આ પ્રસંગે આણંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી જિજ્ઞાબેન પટેલ, નાયબ કલેક્ટર એચ ઝેડ ભાલિયા, બીવીએમ કોલેજના પ્રિન્સિપાલ શ્રી ઇન્દ્રજીતભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ અને એનસીસીના કેડેટ્સ ઉપસ્થિત રહ્યા હતા.